ના બધા જે કાઢ્યા બધા એમ બધા આવડા કાઢ્યા, ક્યાંથી કાઢ્યા?
મેં આવીશ બધા.
જોઈ લે મિત્રો, જુઓ તમે, જોઈ લે, જોઈ લે, જોઈ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં? તો આપણે ફાઇનલી વાડી આવી ગયા ભાઈ, નાકા બાકા વારવા આવ્યા હતી. જુઓ તમને બતાવું ભાઈ, તમે નાકા વારવાના હતા ભાઈ. આપણે નાકું બાકુ મારવા આમ ગયો, એક નાકું વાળવા ગયો છે ભાઈ. આમ નાકું વાળી આવે પછી આપણે જાય સીધા વાડીએ. તો આપણી વાડી ઓલી છે, દેખાય નહીં. ના ભાઈ, કવિ ના કે મારો વિડીયો લે કે હાલ ભાઈ, તારો વિડીયો લીધો, હાલ હાલ ભાઈ, તારો વિડીયો લીધો. કે કેવાનું છે ભાઈ? શું કહેવાનું તારે?
હાલો ઉલાલતા તમને શીખવાડો, તમે જો આગળ વધી જાઓ.
તમારા કામ નહીં ઉલાળને કા બાબા હિન્દી હાલતી હે ભાઈ.
તો નથી.
મેં કન્ટિન્યુ જોતા જ હોય, મોજ આવે તો. આ બાકી બાવળિયામાં કાંઈ બાવળિયા તમે ક્યાંય છે જ નહીં, બધે ખાલી પટ જ છે ભાઈ. બાવળિયા આવે તો બધી બાવળિયામાં ઘા. ફાઇનલી આપણે વાડીએ ભાઈ ગયા તો
હાય મિત્રો, મજામાં ને? હાલો બદામ ખાવા.
તમને ભાઈ બધા બધા બતાવીને મોબાઈલ છે ભાઈ, હવે બંધ કરી દી વિડીયો. અહીંયા રસ્તો આ ઉભો રે, અહીંયા રસ્તો ભાઈ ખરાબ છે એટલે બંધ કરી દે.
આ પાણી હાલે છે અને કોક ભાઈ હુઈ ગયું લાગે
પૈઠું ને તો મમરા ભાઈ જાય એમાં. જોવા રસ્તો આ સીધા આવું નીચે જામાં અંદર. તો એ ભાઈ આપણે બંધ તો કર્યું હતી. આ છે ને વ્યૂ છાપવા છે, વ્યૂ હોય છે જોવા છે કેટલા વ્યૂ આવે.
તમારા માટે. આજે કે પૂકી જવું જોઈએ.
હું દો કે ડોપા આપણું કામ નથી દો કે. મિત્રો હવે આપણી વાડી ચાલ, જોવો તમને વ્યૂ આવે વાડી આપણી. આપણી ગાડી ભરી જોઈ છે ભાઈ. તો વ્યૂ આવે ભાઈ આપણે. ને ભાઈ રાઈટ છે, રાઈટ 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 ભાઈ. હું રે ભાઈ, એ હું રે, હું રેમ જમ કહું એ છપરી બોલ ને.
તીનપતિ તીનપતિ હાલે રમે.
હા ભાઈ, તીન તમે કેટલા પૈસા પડ્યા?
પૈસા તો છે 13 કરોડ. જોઈ ભાઈ તમારે વાપરવા.
8-10 કરોડ, 8 કરોડ ને લેતા સ્વિફ્ટ લેતા બીજું ભાઈ.
હું થાળ લેવી છે. ચેક કરો નાખી.
1 કરોડ 8 કરોડ ને 8 કરોડ. મિત્રો પાણી પાણી પી લે, હાલો હવે. ઓ હઈ કબૂતર પડી ગયો આમાં. એ અહીં તો કબૂતર ખાઈ તો. મિત્રો પાણીમાં પીવાનું પાણીમાં કબૂતર પડી ગયો, કાઢી લે ભાઈ ને. હાલો
વાહ કોઈ
તો ભાઈ કબૂતર ભાઈને કાઢી ભાઈ. હવે ને વાડી ભાઈ મેક દે, પાકું પાકું હુકાઈ જાય.
બોલે અંબાભાઈ ઉડાઈ દે.
બતાવવા આ બાજુ જોતો તો ભાઈ કબૂતર પડી ગયું.
રિયલ જંગો છે, કેસરી આંખનો. જો તમને બતાવો, કારણ કે મારી ઘરે કબૂતર છે એટલે જોવો તમે,
ભાઈ ભાઈ કબૂતર કાઢ્યો ભાઈ પાણીમાંથી.
જો પેર આમ જોવો તમે, કેસરી આંખનો છે ને ચંગો.
હા ભાઈ રેડી રેડી રેડી. બે બાયડી મળે.
હવે ભાઈ આને મૂકવો અહીંયા તડકે.
આ તડકે મેં દે ભાઈ, એને મેં દે રેડી, મેં દે. જો ભાઈ, ભાઈ ગયો કબૂતર. જવા દે, જવા દે, જવા દે, જવા દે. અમારે સાહેબ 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 થાય એને સાહેબ મેક દે ને એમાં.
આને ભાઈ.
કઈ ઓલા ભાઈએ કાઢ્યું, આ ભાઈએ કબૂતર કાઢ્યું એમાંથી. બે તને બાયડિયું મળે આ કબૂતરનું કાઢ્યું હતી.
લગન તો થઈ ગયા, હવે બીજી ભાઈને શું કરીએ?
લગ્ન થઈ ગયા બહુ ભાઈ. હા ભાઈ, તો આમ કબૂતર રખડ્યા હતી આમ જોવો.
તમે કોમેન્ટ કરો, આને ઉડાડું કે નહીં?
હું કહેતો પાછું બસ.
તમે કોમેન્ટ કરો, હું આને ઉડાડું છું હવે.
ના ભાઈ, આપણે ઉડાડવું નથી, ખોટું હેરાન ન કરે કબૂતરાને યાર. જો આમથી આમ ભાગ્યું છે ભાઈ, પાકું ફૂંકાઈ જાય ને. અરે એવું હરી કરતો નહીં કાંઈ ને, જતો જાય ને ભાઈ, આબા જતો જા. બદામ આવી. હું પડ્યું તો બદામ ભાઈ ક્યાં? વાહ, કઈ તો બદામ. ઓ બદામ તો ભાઈ આવી પણ ગારા ભાઈ થઈ ગઈ છે. તમને બતાવું તો એને બતાવ બદામ ભાઈ. હજી ભાઈ બદામ હો ભાઈ. હાલ ચાલુ, બસ થઈ ગયું. હાલ મિત્રો, કબૂતર ઉડાડે ભાઈ કે પાકું ફૂંકાઈ જાય. મિત્રો, વાઈની અંદર વહી ગયું ભાઈ કબૂતરું. હવે હાલો આપણે નાહી લઈએ. હવે ઓલા ભાઈ નાહી છે આમ જોવો તમે. ક્યાં ગયા બે અહીંયા? અરે કઈ વહી લે બે માં ભૂગા બાજતા બાજતા જાય. વહી લે બે બાજવા. એ હું કરો ન્યા? જોઈ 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 લે મિત્રો, જોવો તમે, કાળા ઉનાળા બે ધૂળું ઉડા. જોઈ લે, જોઈ લે, ધૂળું ઉડાડે બે. જોઈ લે, તમે જોઈ શકો છો. જો મિત્રો, બે બાંધે તમે જોવો. જોઈ લ્યો, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
अभी मजा आएगा ना भिड़ो।
જોઈ લે મિત્રો, જોઈ લે. બોરો બોલ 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 બાકાજી કી બોલી, ફૂલ બાકાજી, ફૂલ બાકાજી. જોઈ લે, છપરી ભાઈ, છપરી આ જોઈ જોઈ લે ભાઈ, નો છપરી આપણે. લે લે લે, બોરો બોલ, બોરો બોલ. હા હું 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 લઈ ગયો મિત્રો, આવો લઈ ગયો. મિત્રો, જો મિત્રો.
હાલો, નહીં મજા આવે.
મિત્રો, મિત્રો, જો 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 મિત્રો, બોલે ભાઈ મિત્રો, આ વ્યૂ છાપવા દે, વ્યૂ આવી જાય, આ વ્યૂ છાપી દેવા. જો તમે મિત્રો, દંદરો ઉડે, દંદરો ભાઈ. મોજ આવે, મોજ આવે તો જા. લઈ ગયા, ગાંડો થયો મારે. જો મિત્રો, જો મિત્રો, જો મિત્રો, જો મિત્રો, જો મિત્રો. હવે મોજ છે મિત્રો ગામડા, જોવો લઈ ગયો નહીં ગાડી.
અરે હવે નહીં મજા આવે. માથા ઉપર, આ માથા ઉપર
આજ મિત્રો એ એ એ
કબૂતર કા બચ્ચા નહીં મજા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, આ કબૂતરના બે બચ્ચા ક્યાંકથી ગોતતા આવ્યો છે ભાઈ. આ વર વાંગણો આ. મિત્રો, આ બચ્ચા કોને તાર બધા છે?
મેં આજ બધા.
જે કાઢ્યા બચ્ચા એમ બચ્ચા આવડા કાઢ્યા, ક્યાંથી કાઢ્યા? બે બચ્ચા એ ગોતતા આવ્યો મિત્રો. તમે જોવો છો કો?
બતાવું.
તમે જોવો ભાઈ.
બસ બસ.
તમે કોઈ જોયા નહીં કબૂતર બચ્ચા?
પ્યોર જંગલ હો.
જોઈ લો મિત્રો, એ કબૂતરના બચ્ચા.
જો
જંગા જંગા જંગા, હુહા હુહા.
અહીં રાખીએ.
જોઈ લો મિત્રો, માથે પૂરા પૂરા વાળો, ભૂરિયા વાળ માથે ભૂરિયા.
એવા જોઈએ મોટા થઈ બધા પકાઈ લો કે પાણીમાં ઘાલશે.
इसको बोलते हैं. હાલો મિત્રો, પછી બહુ છે ને લાંબો થઈ જાય બ્લોગ. બસ હવે માપે થઈ ગયો.
મારો મિત્રો, મેં આ બે કબૂતરને સેલિંગ મૂકી, હવે તમે જોઈ શકો છો.
બાબા ઇન્ડિયા હાલતા બાકાજી ગયા ઉડાડ. મિત્રો, ઉડે એવું થઈ ગયું છે. હવે ઘા કરી દે, ઉડી જાય, બીજા વહી જાય હવે.
તો જા.
હવે બધામાં વહી ગયું ભાઈ માથે. મિત્રો, આપણે ભાઈ નીકળી ગયા વાડિયાથી ને કાયતરા જોવો મિત્રો. ને ભાઈ આપણે હવે ભાઈ ગયા ઘરે. હવે તારે શું કેવું છે?
ફૂલ બાકાજી કી બોલાવી નાખો આ જલ્દી લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને ટંકોરો બોલવાના અને કોમેન્ટ.
હાલો
ફૂલ બાકાજી કી બોલાવો આ.
હવે બધું કરતા હો, મારે બોલવું હતું ભાઈ, આ કહી દીધું હમણાં ભાઈ મારે. ખૂબ દાટી ગઈ બહુ હે, મોબાઈલમાં ધ્યાન નથી દેવું પડે, બાવળિયામાં ગરી જાય છે ગાડી.
કારણ કે અહીંયા બાવળિયા છે હો.
નકરા બાવળિયા જ જાય, માં તો બાવળિયા હતા ભાઈ, બાવળિયામાં ઘા થાવ ઉધામ બાવળિયામાં. પછી 108માં જો કરી જાય.
દેવાય દેવા દેવાય સવારને
બોલ.
હા હો, મોરે મોરો.
હાલો મિત્રો, આગળ મળીએ બીજા નવા બ્લોગમાં. બધાને જય માતાજી.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग